નમસ્કાર. એકવીસ ડિસેમ્બર, આ તારીખ યાદ છે ને? આ એ જ દિવસ છે જ્યારે આપણને લાગે છે કે દિવસ બહુ જ જલ્દી પૂરો થઈ ગયો. પણ શું ક્યારે વિચાર્યું છે કે આ દિવસને કેમ વર્ષનો સૌથી ટૂંકો દિવસ કહેવામાં આવે છે? એને શિયાળુ અયનાંત પણ કહે છે. તો સવાલ એ છે કે દર વર્ષે આવું કેમ થાય છે? આની પાછળનું સાચું કારણ શું છે? વેલ, આ કોઈ જાદુ નથી. આની પાછળનું રહસ્ય તો ખગોળશાસ્ત્રમાં અને આપણી પૃથ્વી જે રીતે સૂર્યની આસપાસ ફરે છે ને, એમાં છુપાયેલું છે. તો ચાલો આ ઘટના પાછળનું વિજ્ઞાન સમજીએ. પણ એની પહેલાં એ જાણવું જરૂરી છે કે આ શિયાળુ અયનાંત એટલે કે વિન્ટર સોલ્સ્ટિસ આખરે છે શું?
જુઓ, શિયાળુ અયનાંત એ ખાલી કેલેન્ડરની એક તારીખ નથી. આ તો એક ખગોળીય ઘટના છે, એકદમ ચોક્કસ ક્ષણ. આ એક ક્ષણ છે જ્યારે પૃથ્વીનો આપણો જે ઉત્તર ગોળાર્ધ છે ને, એને આખા વર્ષમાં સૌથી ઓછો સૂર્યપ્રકાશ મળે છે.
આ એક જ ચિત્ર જુઓ, આખી વાત આમાં જ સમાઈ જાય છે. આ ગ્રાફિકમાં બહુ સરસ રીતે બતાવ્યું છે કે કેવી રીતે પૃથ્વીનો ઝુકાવ અને સૂર્યની સ્થિતિ આ બધું શક્ય બનાવે છે. તો ચાલો, આ ચિત્રના જે બે મુખ્ય ભાગ છે ને, એને જરા ઊંડાણમાં સમજીએ. મતલબ એકદમ સીધો છે. જો દિવસ સૌથી ટૂંકો હોય તો પછી રાત કેવી હોય? સ્વાભાવિક છે કે એ વર્ષની સૌથી લાંબી રાત હોય. આ તો એક જ સિક્કાની બે બાજુ જેવું છે, ખરું ને?
ઓકે, તો હવે આપણે આ ઘટના પાછળના અસલી વૈજ્ઞાનિક કારણોને સમજીએ. સવાલ એ છે કે આખરે આ બધું થાય છે કેવી રીતે?
આ આખા રહસ્યને ઉકેલવા માટે આપણે ખાલી બે જ વસ્તુઓ સમજવાની છે. પહેલી, પૃથ્વીનો ઝુકાવ અને બીજી, સૂર્યની સ્થિતિ. બસ, આ બે જ મુદ્દા છે.
તો ચાલો શરૂઆત કરીએ સૌથી પહેલા અને સૌથી સૌથી મહત્વના કારણથી, અને એ છે આપણી પૃથ્વીનો ઝુકાવ.
આ આંકડો યાદ રાખી લેજો, સાડા ત્રેવીસ ડિગ્રી. તમને લાગશે કે આ તો નાનો અમથો આંકડો છે, પણ આ નાનકડો ઝુકાવ જ છે જે પૃથ્વી પર ઋતુઓ બદલે છે અને દિવસ રાતની લંબાઈમાં ફેરફાર લાવે છે. બધું આના પર જ નિર્ભર છે. આપણી પૃથ્વી છે ને, એ પોતાની ધરી પર એકદમ સીધી નથી ફરતી. એ લગભગ સાડા ત્રેવીસ ડિગ્રી જેટલી નમેલી છે. અને મજાની વાત તો એ છે કે એ આ જ રીતે નમેલી રહીને સૂર્યની આસપાસ ચક્કર લગાવે છે.
હવે આ ઝુકાવને કારણે શું થાય છે? એના લીધે સૂર્યના કિરણો આખી પૃથ્વી પર ક્યારેય એકસરખા નથી પડતા. ક્યારેક ઉત્તર ગોળાર્ધ સૂર્યની નજીક હોય છે, તો ક્યારેક દક્ષિણ ગોળાર્ધ સૂર્યની નજીક હોય છે.
અને હવે જુઓ કે એકવીસ ડિસેમ્બરે બરાબર શું થાય છે. આ દિવસે પૃથ્વી એવી રીતે નમેલી હોય છે કે આપણો ઉત્તર ગોળાર્ધ સૂર્યથી સૌથી દૂર જતો રહે છે, જ્યારે દક્ષિણ ગોળાર્ધ સૂર્યને એકદમ નજીક આવી જાય છે.
તો બસ, આ જ છે આખી વાતનો સાર. પૃથ્વીના આ ખાસ ઝુકાવને કારણે જ એકવીસ ડિસેમ્બરે આપણો ઉત્તર ગોળાર્ધ સૂર્યથી સૌથી દૂર હોય છે. અને એનું પરિણામ? આપણને ઓછો સૂર્યપ્રકાશ મળે છે અને એટલે જ દિવસ બની જાય છે વર્ષનો સૌથી ટૂંકો દિવસ.
સારું, તો સૌથી ટૂંકો દિવસ તો આવીને જતો રહ્યો, પણ હવે શું? શું દિવસો હવેથી આમ જ ટૂંકા રહેશે કે પછી કંઈક બદલાશે?
ના, બિલકુલ નહીં. અહીંથી જ તો ઉત્તરાયણની શરૂઆત થાય છે. ઉત્તરાયણ એટલે સૂર્યનું ઉત્તર તરફનું પ્રયાણ. આ એક ટર્નિંગ પોઈન્ટ છે. સૂર્ય હવે ઉત્તર દિશા તરફ પોતાની યાત્રા શરૂ કરે છે અને આપણા માટે સારા સમાચાર લઈને આવે છે.
બસ, એકવીસ ડિસેમ્બર પછી કુદરતનું ચક્ર ફરી જાય છે. દરરોજ દિવસની લંબાઈમાં ધીમે ધીમે થોડી થોડી મિનિટોનો વધારો થવા લાગે છે અને આ જ વધારો આપણને ધીરે ધીરે વસંત અને પછી ઉનાળા તરફ લઈ જાય છે. તો આખી વાત સમજ્યા પછી એક મોટો સવાલ મનમાં આવે છે. પૃથ્વીનો આ સાડા ત્રેવીસ ડિગ્રીનો નાનકડો ઝુકાવ અને સૂર્યની આસપાસની તેની યાત્રા, આ બધી ખગોળીય ઘટનાઓ આપણા તહેવારો, આપણી ખેતી અને આપણા જીવનની આખી રીતભાતને કેવી રીતે અસર કરે છે? ખરેખર વિચારવા જેવી વાત છે, નહીં?